મેંદરડામાં આવેલ એવરસાઇન એકેડેમીમાં આનંદ મેળો 2023નું ભવ્ય આયોજન કરાયું, જેમાં અહીં અભ્યાસ કરતા બાળકોમાં ભણતર સાથે અન્ય એક્ટિવિટીમાં પણ આગળ આવે તે હેતુથી ટ્રેડ એક્ઝિબિશન તેમજ ફૂડ ટેસ્ટ જેવી પ્રવૃત્તિઓમાં બાળકોએ ભાગ લીધો હતો. તેમાં બાળકોએ ભારતીય અને અન્ય અવનવી વાનગીઓ જેવી કે ઢોકળા, પાઉંભાજી, મંચુરિયન, ચાઇનીઝ ભેળ વગેરે વાનગીઓ બનાવી હતી. આ તકે mendrda ખાખી મઢીના મહંત સુખરામદાસ બાપુ તેમજ શાળાના ટ્રસ્ટીઓ તેમજ શિક્ષકગણ હાજર રહ્યા હતા.